વાત કરીએ તો સુરતના સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ મહિલા ડોક્ટર સહિત બે લોકોના ડેન્ગ્યુના કારણે મોત થયા છે. શહેરમાં ડેન્ગ્યુનો પ્રકોપ વધી રહ્યો છે, જેમાં સ્મીમેર હોસ્પિટલના મહિલા રેસિડેન્ટ ડોક્ટર સહિત બેના ડેન્ગ્યુમાં મોત થયા હતા. છેલ્લા 2 મહિનામાં ડેન્ગ્યુના કારણે 8 લોકોના મોત થયા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્મીમેર હોસ્પિટલના એનેસ્થેશિયા વિભાગમાં R1 doctor ધારા ચાવડાનું ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. મંગળવારે રાત્રે તેમને સ્મીમેર હોસ્પિટલમાંથી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સંવાદદાતા શાહિસ જોડાયા છે. શાહિસ, શું જાણકારી?
મહિલા ડોક્ટર સહિત બેના ડેન્ગ્યુમાં મોત થયા હોવાના સામે આવી રહ્યા છે. શહેરના ડેન્ગ્યુનો પ્રકોપ વધી રહ્યો છે, જેમાં સ્મીમેર હોસ્પિટલમાં મહિલા રેસિડેન્ટ ડોક્ટર ડેન્ગ્યુના કારણે મોત થયું છે. છેલ્લા 2 મહિનાથી ડેન્ગ્યુના કારણે 8 લોકોના મોત થયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્મીમેર હોસ્પિટલના એનેસ્થેસિયા વિભાગમાં R1 doctor ધારા ચાવડાનું ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યાં તેણીની હાલત ગંભીર હતી અને તેણીને વેન્ટિલેટર સારવાર ચાલી રહી હતી. કહેવામાં આવી રહ્યું છે કે 5એક દિવસ તાવ આવ્યો હતો, પરંતુ જાતે દવા લઈ રહ્યા હતા. બાદમાં તેણીની તબિયત લથડી હતી અને હાલત નાજુક હોવાના કારણે સારવાર દરમિયાન તેમનું હાલ મોત નીપજ્યું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. જી.
જી, આભાર શાહિસ.